એક વાત કહું, રોજિંદા જીવનમાં કરાતું નાનું કામ પણ આપણને ઘણી બધી બીમારીઓથી બચાવી શકે છે. આશ્ચર્ય તો એ છે કે એ માટે ન તો મોંઘી દવાઓની જરૂર પડે છે, ન તો શરીરને થકાવતી કસરતો કરવાની. ફક્ત દરરોજ રાત્રે થોડી કાળજી રાખવાની હોય છે. પહેલીવાર સાંભળો ત્યારે કદાચ અશક્ય લાગે. મને પણ એવું જ લાગ્યું હતું. મનમાં આવ્યો કે શું એક જ સરળ આદત એટલો મોટો ફરક પાડી શકે? પરંતુ જ્યારે મેં એને અજમાવ્યો અને એની પાછળની વાતને સમજવાનો પ્રયત્ન કર્યો, ત્યારે જે બદલાવ અનુભવ્યો એ અદ્ભુત હતો. પાચન સરસ થવું, બ્લડ શુગર કાબૂમાં રહેવું, કોલેસ્ટ્રોલમાં ઘટાડો થવો અને ધીમે ધીમે વજન પણ ઓછું થવું. ખરેખર એ અનુભવ મારા માટે આંખ ઉઘાડનાર સાબિત થયો. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં તમને એક વિનંતી છે કે જો તમને આ માહિતી ઉપયોગી લાગે અને કોઈનું જીવન બચાવી શકે એમ હોય, તો આ વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા બધા મિત્રોને, સંબંધીઓને શેર કરજો. તમારી આ પહેલ કોઈનું જીવન બચાવી શકે છે. તો ચાલો વિડીયો તરફ આગળ વધીએ. મેં થોડા મિત્રોને એક નાનો ઉપાય બતાવ્યો હતો. અરે વાહ, ફક્ત થોડા જ દિવસોમાં તેમના શરીરમાં સરસ બદલાવ આવવા લાગ્યો. હવે તમારો પણ વિચાર હશે કે આ આખરે શું વસ્તુ છે કે જે એટલા ચમત્કાર કરી શકે? બસ થોડી રાહ, કારણ કે આજે હું તમને જ એ વાત બતાવવા જઈ રહ્યો છું જે ઘણી બધી તકલીફો દૂર રાખી શકે છે. હકીકત એ છે કે આપણામાંના મોટા ભાગના લોકોના ખોરાકમાં ફાઇબર ખૂબ ઓછું હોય છે. ફાઇબર એવી વસ્તુ છે કે જે આપણું પાચન એકદમ સારી રીતે કામ કરાવે છે, પણ જ્યારે એ જથ્થામાં ન મળે ત્યારે ફક્ત કબજિયાત જ થતું નથી, ધીમે ધીમે શરીરમાં શુગરનું સ્તર વધે છે, કોલેસ્ટ્રોલ ચડી જાય છે અને આરોગ્ય પર ખરાબ અસર પડે છે. જો રોજ તમારું પેટ સારી રીતે સાફ ન થતું હોય, વારંવાર ગેસ, એસિડિટી કે આળસ અનુભવાતી હોય, તો આ વાતને હળવાશથી ન લો. આ સમસ્યાઓ લાંબો સમય ચાલે તો ડાયાબિટીઝ, વધારે કોલેસ્ટ્રોલ અને મોટાપા જેવી મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે. પણ સદભાગ્યે કુદરત પાસે એવો ઉપાય છે જે પેટ અને આંતરડા બંનેને સહેજે સાફ રાખે છે. આ અંદરની ગંદકી દૂર કરે છે. આ વસ્તુ છે ઈસબગુલ, જેને અંગ્રેજીમાં psyllium husk કહેવામાં આવે છે. મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી અને પસંદ આવી હોય તો માત્ર એક સેકન્ડ કાઢીને આ વિડીયોને અત્યારે જ તમારા વોટ્સએપ ગ્રુપમાં જરૂર શેર કરી દેજો. ઈસબગુલ એક કુદરતી દવા જેવી વસ્તુ છે જે ખાસ કરીને પેટ માટે ખૂબ ફાયદાકારક છે. તેનો સ્વાદ, સુગંધ કે રંગ નથી, એટલે કોઈને પીવામાં તકલીફ નથી થતી. પાણી કે દૂધમાં નાખો તો તરત જ જેલ જેવી થઈ જાય છે. આ જેલ પેટની અંદર જઈને ગંદકી સાફ કરે છે. જો તમે રોજ રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ પાણી કે દૂધ સાથે ઈસબગુલ લો, તો સવારે પેટ સહેલાઈથી કોઈ દબાણ વિના સાફ થઈ જાય છે. આ આદતથી પાચન સુધરે છે અને શરીર શુદ્ધ રહીને હળવાશ અનુભવાય છે.
કબજિયાતમાં રાહત. ઈસબગુલ પેટ સાફ કરવાની કુદરતી દવા છે. રોજ રાત્રે તેનો ઉપયોગ કરવાથી કબજિયાત દૂર થાય છે. એસિડિટી ઘટાડે છે. દૂધ સાથે લેવાથી પેટમાં એસિડિટી અને બળતરા ઓછી થાય છે. ડાયરિયા એટલે કે અતિસારમાં ફાયદાકારક. પાણી શોષી જેલ બનવાથી લૂઝ મોશન નિયંત્રિત કરવામાં મદદ કરી શકે છે. કોલેસ્ટ્રોલ નિયંત્રિત કરે છે. નિયમિત ઉપયોગથી શરીરમાં ખરાબ એટલે કે એલડીએલ કોલેસ્ટ્રોલ ઘટાડવામાં મદદરૂપ બને છે. ડાયાબિટીસમાં મદદરૂપ. તે બ્લડ શુગરને ધીમે વધવા દે છે, જેથી શુગર લેવલ કાબૂમાં રહેવાનું શક્ય બને છે. વજન ઘટાડવામાં સહાયક. પાણી પીવાથી જેલ ભરાવાનો અનુભવ કરાવે છે, જેના કારણે વધારે ખાવાની ટેવ ઓછી થાય છે. આંતરડાની સફાઈ. આંતરડાને નરમાઈથી સાફ કરે છે અને શરીરનું ડિટોક્સિફિકેશન કરે છે. જે લોકોને સવારે એક જ વખતમાં પેટ સારી રીતે સાફ થતું નથી કે વારંવાર પેટમાં મરોડ, અસ્વસ્થતા કે ખીંચાવ અનુભવાય છે, તેઓ માટે આ એક સરસ ઉપાય બની શકે છે. તેનો ઉપયોગ કરવાથી પાઇલ્સ જેવી તકલીફ થવાની સંભાવના ઘટે છે અને આઈબીએસ જેવી સમસ્યામાં પણ રાહત મળે છે. જો તમને વારંવાર કબજિયાત, પાચન સંબંધિત મુશ્કેલી કે આઈબીએસ રહેતો હોય, તો તેના માટે આયુર્વેદિક તૈયાર ઉપાય ઇઝી ફ્લો સિરમ પણ અજમાવી શકાય છે. આ કુદરતી દવા અનેક લોકોને આરામ આપી ચૂકી છે અને તમારા માટે પણ લાભકારી બની શકે છે. આ દવા પેટને આરામથી સાફ કરી દે છે, તેમાં કોઈ પણ પ્રકારની તકલીફ કે સાઇડ ઇફેક્ટ નથી. આ સિવાય આ હૃદય માટે પણ ફાયદાકારક છે. ઈસબગુલમાં જે દ્રાવ્ય ફાઇબર હોય છે તે શરીરમાં વધારાનો કોલેસ્ટ્રોલ શોષાય તે પહેલાં જ ખેંચી લઈને બહાર કરી દે છે. ખાસ કરીને એલડીએલ એટલે કે ખરાબ કોલેસ્ટ્રોલને પાંચથી દસ ટકા સુધી ઓછું કરવામાં આ મદદરૂપ બને છે. સારી વાત છે. અહીં તેવી કેટલીક માહિતી સાથે જણાવું છું જે હદ સુધી વૈજ્ઞાનિક રીતે પણ સાચી છે અને તે પણ સરળ ગુજરાતી ભાષામાં. જો તમે નિયમિત જીવનમાં આટલું જંખાબંધ ખાતા રહેશો તો હાર્ટ એટેક થવાની શક્યતા ઓછી થશે અને કિડની અને લીવર પણ સારી રીતે કામ કરશે. ખાસ કરીને તેમાં રહેલા ફાઇબર શરૂઆતમાં જ ખાંડને ધીમું પચાવવાનું કામ કરે છે, જેના કારણે બ્લડ શુગર એકદમ જલ્દી ના વધે. એવો ફાયદો મોટાભાગના લોકો માટે ખૂબ જરૂરી છે. પરંતુ જો ચરબીયુક્ત અને તળેલો ખોરાક વધુ લેશો તો આ સારા અસરો ઓછા થઈ શકે છે. યોગ્ય પ્રમાણમાં ખાતા અને થોડો સાદો ખોરાક સ્વીકારવાથી તમારા કોલેસ્ટ્રોલનું પ્રમાણ ઘટી શકે છે અને હૃદય જીવંત અને તંદુરસ્ત રહે છે. આમાં રહેલા ફાઇબરથી હાડેની નબળાઈને મદદ મળતી હોય છે અને બ્લડ સર્ક્યુલેશન માટે પણ ફાયદાકારક છે. આવી રીતની જાણકારી વૈજ્ઞાનિક અભ્યાસો અને હેલ્થ રિસર્ચ પાસેથી મળી છે. આ રીતે ખાવું એટલે ફક્ત ફાયદો જ, કોઈ ખાસ દવા લેવાની જરૂર નથી. આમ થોડું ધ્યાન જ રાખવું પડે અને યોગ્ય રીતે આ આહારનો સમાવેશ કરવો જોઈએ. જ્યારે આપણે ખોરાક ખાઈએ છીએ ત્યારે શરીરમાં ગ્લુકોઝનું સ્તર ઝડપથી વધી જાય છે. ખાસ કરીને જેમને ડાયાબિટીસ છે તેમના માટે આ અચાનક વધારો ખતરનાક સાબિત થઈ શકે છે. આવા સમયે જો રાત્રિ નિયમિત રીતે આ પ્રકારની ફાઇબરવાળી ટેબ્લેટ લેવાય તો તે બ્લડ શુગરની લેવલને ધીમેથી વધારવામાં મદદ કરે છે. તેથી ડાયાબિટીસ દર્દીઓ સાથે સાથે જેઓ પ્રી ડાયાબિટીક સ્ટેજમાં છે એવા લોકો માટે પણ આ એક સરસ રૂટીન બની શકે છે. બ્લડ શુગરને કંટ્રોલમાં રાખવું હૃદય, કિડની અને આંખ જેવી અંગોની સુરક્ષા માટે પણ અત્યંત જરૂરી છે.
આ ટેબ્લેટનો બીજો મહત્વપૂર્ણ ફાયદો વજન મેનેજમેન્ટમાં છે. આ પેટમાં જતાં જ પાણી શોષી લે છે અને એક પ્રકારનું જેલ બનાવે છે. તેના કારણે લાંબા સમય સુધી ભૂખ ન લાગે અને પાચન પ્રક્રિયા પણ ધીમી થાય છે. જ્યારે વ્યક્તિ સતત ભરાવટ અનુભવે ત્યારે વધારે ખાઈ લેવાનું ટળે છે. તેના પરિણામે અનાવશ્યક ખાવાની ઈચ્છા, જેમ કે મધરાત્રે નાસ્તો કરવો કે માઠી વસ્તુઓ ખાવાનો શોખ, આપોઆપ ઘટવા લાગે છે. લાંબા ગાળે કેલરી ઇન્ટેક ઘટે છે અને ધીમે ધીમે વજન નિયંત્રણમાં આવે છે.
વૈજ્ઞાનિક અભ્યાસ દર્શાવે છે કે આવું ફાઇબર આધારિત પૂરક હૃદય માટે પણ ફાયદાકારક છે, કારણ કે તે કોલેસ્ટ્રોલ લેવલ ઘટાડવામાં મદદ કરે છે. ખાસ કરીને ખરાબ એલડીએલ કોલેસ્ટ્રોલ નિયંત્રણમાં આવે છે અને સારું એચડીએલ વધવાની સંભાવના રહે છે. એટલું જ નહીં, પાચનતંત્ર વધુ સારી રીતે કાર્ય કરે છે અને કબજિયાત જેવી તકલીફો પણ ઓછી થાય છે. મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી અને પસંદ આવી હોય તો માત્ર એક સેકન્ડ કાઢીને આ વિડીયોને અત્યારે જ તમારા વોટ્સએપ ગ્રુપમાં જરૂર શેર કરી દેજો. પેટને સાફ રાખવું, દિલને મજબૂત બનાવવું, બ્લડ શુગરનું નિયંત્રણ રાખવું અને સાથે જ શરીરના વધતા વજનને ઘટાડવામાં મદદગાર થવું, આ બધું જો એકસાથે પ્રાપ્ત થાય તો એ આરોગ્ય માટે અદ્ભુત વાત બની જાય. પરંતુ આવા ફાયદા માત્ર ત્યારે જ મળતા હોય છે જ્યારે તે વસ્તુનો યોગ્ય રીતે અને નિયમિત ઉપયોગ કરીએ. માત્ર સાંભળવાથી કે ક્યારેક ક્યારેક લેવાથી પરિણામ પૂરું મળતું નથી. એ માટે નિયમ અને સાવચેતી બંને બહુ મહત્વના છે. હવે વાત કરીએ યોગ્ય માત્રાની. વયસ્ક લોકો માટે એકથી બે ચમચી, એટલે કે અંદાજે પાંચથી દસ ગ્રામ પૂરતું માનવામાં આવે છે. બાળકોમાં, ખાસ કરીને સાતથી બાર વર્ષની ઉંમરના માટે તેનો અડધો હિસ્સો, એટલે કે આશરે બેથી પાંચ ગ્રામ પૂરતો છે. આ રીતે યોગ્ય માત્રા નિર્ધારિત કરવાથી શરીરને સરળતાથી સ્વીકાર્ય બને છે અને અનિચ્છિત તકલીફો થતી નથી. તે કેવી રીતે લેવું એ પણ એટલું જ મહત્વપૂર્ણ છે. એક ગ્લાસ સામાન્ય કે થોડું ગરમ પાણી, લગભગ બસોથી બસો પચાસ મિલી લો, તેમાં જરૂરી માત્રામાં પાવડર નાખો, સારી રીતે હલાવો અને તરત જ પી જવો. પાણીમાં મિક્સ કર્યા પછી વધારે વાર ન લગાવવી, કારણ કે પાવડર પાણીમાં ઝડપથી ફૂલવા લાગે છે, જેથી પછી પીવામાં અસુવિધા થઈ શકે. જો તમે દરરોજ યોગ્ય રીતથી તેનો ઉપયોગ કરો છો તો ધીમે ધીમે તેના સકારાત્મક પરિણામો દેખાવા લાગશે. શરીરને હળવાશ મળશે, પાચનતંત્ર સારું રહેશે, કોષ્ઠબદ્ધતા જેવી મુશ્કેલી દૂર થશે, દિલ વધારે તંદુરસ્ત બનશે અને બ્લડ શુગર લેવલમાં સુધારો જોવા મળશે. લાંબા ગાળે વજન નિયંત્રણમાં રાખવામાં પણ મદદ મળશે. આ ઉપરાંત પૂરતું પાણી પીવું, સાત્વિક આહાર લેવું અને નિયમિત કસરત કરવી, આ બધા સાથે કરવાથી તેનો ફાયદો અનેક ગણો વધી જાય છે. અર્થાત માત્ર આ પર આધાર રાખ્યા વગર જીવનશૈલીમાં થોડા નાના મોટા ફેરફારો કરવાથી આરોગ્ય માટે અત્યંત લાભકારી બનશે. જો આ દવા, આયુર્વેદિક સપ્લિમેન્ટ લેતા વખતે પૂરતું પાણી નહીં પીશો તો એ શરીરમાં પાણી શોષી લઈ કઠણ થઈ જશે. આથી તેને ગળમાંથી ઉતરવું મુશ્કેલ બનશે અને પેટમાં ગેસ, ભારેપણું કે આંતરડી અટકી જવાની સમસ્યા પણ થઈ શકે છે. તેથી એને લીધા પછી ઓછામાં ઓછું અડધો ગ્લાસ સાદું પાણી વધારે પીવું જરૂરી છે. આ લેવાનો યોગ્ય સમય રાત્રે જમ્યા પછી ત્રીસથી પિસ્તાલીસ મિનિટ બાદનો છે અથવા તો સૂતા પહેલાં. આ રીતે લેવાથી પાચનક્રિયા સુધરે છે અને બીજા પ્રેશર વગર શૌચ સાફ થાય છે. પાણીની જગ્યાએ જો તમને ગમતું હોય તો એને હુંગણા દૂધ સાથે પણ મિક્સ કરીને લઈ શકો છો. પરંતુ એક વાત યાદ રાખશો કે જો તમારું કોલેસ્ટ્રોલ લેવલ વધારે હોય તો દૂધ સાથે આ ન લેવું.
સાચો ફાયદો ત્યારે જ મળશે જ્યારે પાણી પૂરતી માત્રામાં લેશો, કારણ કે ઓછું પાણી શરીરમાં બ્લોકેજ ઉમેરી શકે છે. એ કારણે આ લેતા સમયને પછી પણ દિવસમાં પાણીની માત્રા વધારવી જોઈએ. દિવસ દરમિયાન ઓછામાં ઓછું આઠથી દસ ગ્લાસ પાણી પીવાથી શરીરને વધારાનો આરામ મળે છે.
આ સિવાય યાદ રાખો કે આ દવાને ક્યારેય સૂકી ખાવી નહીં. જો એને સૂકા મોઢામાં ખાશો તો ગળામાં અટકી શકે છે. નિયમિત ઉપયોગ સાથે તમે જણશો કે પેટ હળવું લાગે છે, કબજિયાત દૂર થાય છે અને પાચન ક્રિયામાં સુધારો જોવા મળે છે. જો તમને કોઈ ગંભીર બીમારી જેવી કે ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, કિડનીની તકલીફ કે હાર્ટ સંબંધિત સમસ્યા હોય તો એક વખત ડૉક્ટરની સલાહ જરૂર લેવી. આ દવા કે પૂરક હંમેશા પાણી, દૂધ કે કોઈપણ પ્રવાહી સાથે જ લેવો ખૂબ મહત્વનો છે. ખાલી પેટે લેવાની જગ્યાએ ભોજન પછી લેવાથી તેનું અસરકારકપણું વધારે સારી રીતે દેખાય છે અને પેટ પર ભાર પણ નથી પડે. જો તમે નિયમિત રીતે થાઇરોઇડ, ડાયાબિટીસ કે બ્લડ પ્રેશરની દવા લેતા હો તો આ ગોળી અને તમારી દવા વચ્ચે ઓછામાં ઓછું બેથી ત્રણ કલાકનું અંતર રાખવું જરૂરી છે, જેથી બંનેની અસર પર કોઈ વિરોધાભાસ ન આવે. આ એક પ્રાકૃતિક અને તુલનાત્મક રીતે સુરક્ષિત ઉપાય છે, પણ ખોટી રીતે કે અતિશય પ્રમાણમાં લેવાથી નુકસાન થઈ શકે છે. ગર્ભવતી સ્ત્રીઓ, સ્તનપાન કરાવતી માતાઓ અથવા ગંભીર બીમારી ધરાવતા લોકોએ આ ગોળી લેતા પહેલા ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે. બાળકો અને વૃદ્ધો માટે તેનું માત્રા અલગ હોઈ શકે છે, તેથી કોઈપણ શંકા જણાય તો નિષ્ણાતની સલાહ લીધા વગર શરૂઆત ન કરવી. જો યોગ્ય રીતે ઉપયોગ કરો તો રાત્રે સૂતા પહેલાં લેવાથી શરીરને આરામ મળે છે, પાચનક્રિયા સુધરે છે અને ઊંઘ પણ સારી આવે છે. સતત થોડા અઠવાડિયા સુધી તેનો ઉપયોગ કરશો તો તેનો સકારાત્મક ફેરફાર અનુભવવામાં આવશે. આશા છે કે આ માહિતી તમને મદદરૂપ થશે. જો આ વિડિયો તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરજો અને જો તમે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા, જેથી હવે પછીની મહત્વપૂર્ણ જાણકારી પણ તમને સમયસર મળતી રહેશે. જો તમારા મનમાં કોઈ પણ શંકા કે પ્રશ્ન રહી ગયો હોય અથવા મારી વાતનો કોઈ ભાગ અસ્પષ્ટ લાગ્યો હોય તો કૃપા કરીને આપ સંપૂર્ણ નિર્ભયતા સાથે નીચે કોમેન્ટમાં પૂછશો. તમારી કોમેન્ટ મારા માટે અગત્યની છે, કેમ કે તેના દ્વારા મને ખબર પડે છે કે તમને ક્યાં સહાયની જરૂર છે. તે ઉપરાંત તમે આગામી દિવસોમાં કયા પ્રકારના વિષયો પર વિડીયોઝ જોવા માંગો છો તે પણ જણાવશો. ટેકનોલોજી, શિક્ષણ, લાઇફસ્ટાઇલ, હેલ્થ કે મનોરંજન, જે કોઈ વિશે તમને રસ પડે તે વિશે વિશે લખીને જણાવશો. આથી હું તમારી જરૂરિયાત પ્રમાણે નવા કન્ટેન્ટ તૈયાર કરી શકીશ. મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તમને જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને અત્યારે જ લાઇક કરીને તમારા ફેમિલી સાથે શેર જરૂર કરજો અને દરરોજ આવી જ અસરકારક કુદરતી નેચરલ હેલ્થ ટિપ્સ માટે અમારી ચેનલ Nirogi Daily Health ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. બેલ નોટિફિકેશનને અત્યારે જ ચાલુ કરો, જેથી આગળનો નવો ઉપયોગી વિડીયો તમને સૌથી પહેલાં મળે. કોમેન્ટમાં તમને આ માહિતી કેવી લાગી જણાવવાનું ભૂલતા નહીં. હવે કાલે મળીશું એક બીજા આવા નવા વિડીયોમાં. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો.